જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો રેગ્યુલર ચટણી ખાઈ ખાઈ અને થાકી ગયા હોય અને ચટણીમાં પણ કંઈક નવી વેરાયટી કે નવું વેરિએશન જોતું હોય તો તમે આ ચટણી ચોક્કસથી બનાવી શકો છો અને એટલી ટેસ્ટી એવી લાગે છે, સુપર લાગે છે. અને ઇવન તમે ગેસ્ટ આવે ત્યારે આ ચટણી આપશો ને તો એ તો એવું પૂછવાના જ કે કઈ રીતે તમે આ ચટણી રેડી કરી છે. અને સ્પેશિયલી પરોઠા, પૂરી અને ભાખરી સાથે ખૂબ જ ટેસ્ટી એવી લાગે છે. તો ચોક્કસથી આ રેસીપી એકવાર ટ્રાય કરજો, તમારા ઘરમાં બનાવજો અને પછી મને કોમેન્ટ કરી અને કહેજો કે આ ચટણી તમારા ઘરમાં બધાને પસંદ આવી કે નહીં. અને ખાસ કરી અને ચોમાસામાં જો આ રીતની ચટણી બનાવીને ખાઈએ ને, જનરલી એવું હોય કે કોથમીર છે કે આ છે તે છે, એમાં બહુ ધૂળ કચરો અને જીવાત હોય તો આપણે એને ગરમ કરી અને ખાઈએ તો એ બધા કીટાણુઓ નષ્ટ પામે. તો કાચી ચટણી ખાવા કરતાં આ રીતનો આપણે વઘાર કરી અને ચટણી ખાશું ને તો ખૂબ જ ટેસ્ટી રહેશે અને હેલ્ધી પણ રહેશે. તો આ રીતની આપણે અહીંયા કોથમીર લીધી છે, લીંબુ છે, મરચાં છે, ત્યારબાદ આદુ, લસણ અને સીંગદાણા, ત્યારબાદ મીઠું, એ રૂટીનના મસાલા લીધા છે અને થોડું આપણે એને વઘાર માટે તેલ પણ જોશે તો અહીંયા તેલ પણ લીધું છે. અને આ ચટણીને ખાસ ચોમાસામાં વઘારીને ખાઈએ તો જે જમીન ઉપર જીવાત હોય છે કે જે પાણીવાળા જેમ કે ભાજી છે એ ખૂબ જ જીવાતવાળી પાણી પી ગયેલી અને પિત્તનો ભાગ ખૂબ વધારે હોય છે. તો ચટણી ખાવાના શોખીનો હોય એને તો ચટણી રોજે જોઈએ જ છે. તો તમે આ રીતની ચટણી બનાવીને ખાઈ શકો છો, તમને ક્રિયામાં પણ સારું રહેશે. તો સૌથી પહેલાં અહીંયા આપણે તેલ ગરમ કરવા મૂકવાનું છે અને તેલ અહીંયા આપણે એક ચમચી જેવું લેવાનું છે. ત્યારબાદ એમાં આખું જીરું એડ કરવાનું છે. આખું જીરું સરસ ફૂટી જાય ને ત્યારબાદ એમાં આપણે હિંગ એડ કરવાની છે. અને આ ચટણીમાં હિંગનો ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે, એટલે બિલકુલ સ્કીપ નથી કરવાની. ત્યારબાદ છે આ આપણે આખી લસણની કળીઓ લીધી છે, એને આપણે આ રીતે લઈ લેશું, સારી રીતે તેલમાં એને સાતળી લેશું. હવે એમાં આપણે તીખા મરચાં, મોળા મરચાં અને આદુનો ટુકડો લીધો છે. અને તીખા મરચાં એટલે લીધા છે કે ચટણી જે છે એ તીખી હોય તો જ ખાવામાં મજા આવે. ત્યારબાદ ઉપરથી આ રીતે થોડા સીંગદાણા એડ કરી દેશું અને બધી વસ્તુને અહીંયા સારી રીતે મિક્સ કરી લેશું. અને ત્યારબાદ એમાં આપણે જે કોથમીર છે એ લઈ લેવાની છે અને એનું પ્રમાણ અહીંયા સારું એવું લેવાનું છે. અને કોથમીર છે એની દાંડલા સાથે જ લેવાની છે, એટલે કે જે એની દાંડી છે એ દાંડીનો ભાગ પણ આમાં લઈ લેવાનો છે, કેમ કે એમાં ખૂબ જ પ્રમાણમાં પાણી હોય અને પ્લસ સ્વાદ ટેસ્ટી પણ હોય છે. તો એ દાંડી સાથેની કોથમીરનો યુઝ કરવાનો છે. તો આ રીતે એને સારી રીતે મિક્સ કરી લેશું. ત્યારબાદ તમારા ઘરમાં જે રીતે નમક ખવાતું હોય એ રીતે તમે એમાં નમક એડ કરી શકો છો.
અને અમારે તો કાઠિયાવાડમાં આ ચટણીનો ખૂબ જ ભરપૂર માત્રામાં ઉપયોગ થાય છે અને બનાવીએ છીએ. તો ચોક્કસથી તમે પણ ચોમાસાની સિઝનમાં આ રીતની ચટણી બનાવી અને ખાજો. અને આપણે જે ઋતુ છે, મોસમ છે, એને અનુકૂળ આપણા રસોઈ ઘરમાં રેસીપી મૂકીએ છીએ. જેમ કે ઉનાળામાં આપણે ઘણા બધા ડ્રિંક્સ અને શરબત મૂકેલા હતા, એવી જ રીતે આપણે અત્યારે ચોમાસાને લગતા દૂધની રેસીપી પણ આપણા ચેનલમાં અપલોડ કરેલી છે, તો એ પણ જોવાનું ચૂકશો નહીં. અને આ રીતે હવે આપણે ખાયણી દસ્તામાં એને ખાંડી લેવાની છે અને આ ચટણીને મિક્સરમાં નથી ક્રશ કરવાની, એ વાતનું પણ ખાસ ધ્યાન રાખવું. તો આ રીતે આપણે એને ખાવણી દસ્તાથી જ ખાંડી અને રેડી કરવાની છે, તો જ એની ઓરિજિનલ જે મીઠાશ છે એ રહેશે. જે આપણા દાદી છે, નાની છે, એ જે ખાંડીને ચટણી બનાવતા અને મીઠી લાગતી, એવી આ ચટણી મીઠી લાગશે. તો અહીંયા આપણે મિક્સરનો યુઝ નથી કરવાનો. ત્યારબાદ એમાં આપણે આ રીતે લીંબુ એડ કરી દેવાનું છે અને આ રીતની અધકચરી ખાંડેલી ચટણી બનાવવાની છે. સાવ એનું પેસ્ટ નથી કરી દેવાની, આ રીતે અધકચરી રહે એવી રાખવાની છે. ત્યારબાદ એમાં આપણે થોડું તેલ એડ કરવાનું છે અને આ રીતે મિક્સ કરી દેવાની છે. અને કાચું ઉપરથી તેલ નાખવાથી ખૂબ જ ટેસ્ટી એવી ચટણી બનશે. અને તમે રાજસ્થાન કે મધ્યપ્રદેશ કે એ સાઈડ ગયા હોય ને તો પણ તમને ખબર હશે કે ત્યાં પણ એ લોકો આ રીતની જે છે એ ચટણી પીરસતા હોય છે. ચોક્કસથી તમારા ઘરે તમે ટ્રાય કરો, બનાવો અને મને કોમેન્ટ કરી અને કહેજો કે તમારા ઘરમાં બધાને આ ચટણી પસંદ આવી કે નહીં. કેમ કે અમારા ઘરમાં ચોમાસામાં આવી રીતે અલગ અલગ ચટણી પીરસાતી હોય છે અને જેને ચટણી ખાવાનો શોખ છે એને તો કોઈ પણ સંજોગોમાં ચટણી ખાવી જ હોય છે. તો આપણે કાચી ચટણી યુઝ ન કરતા અને જે આવી રીતે ગેસમાં થોડી વાર પકાવી લેશું તો એ ફાયદાકારક પણ થઈ જશે. જ્યારે ઉનાળો છે, શિયાળો છે, ત્યારે તમે ડાયરેક્ટ કોથમીર છે, પાલક છે, મેથી છે એનો ઉપયોગ કરો, જ્યુસ બનાવીને પીવો, એ રીતે ચાલે. પણ ચોમાસામાં આવી બધી વસ્તુને ગેસ ઉપર ચોળવી અને લેવાથી પિત્તની સમસ્યા નથી રહેતી. તો આ રીતની ચટણી બનાવી અને અચૂક એકવાર ખાજો, તમને બધાને ખૂબ જ ટેસ્ટી એવી લાગશે. અને આપણે એને હવે અહીંયા સર્વ કરી દઈએ. તો મેં તમને જેમ પહેલાં કીધું એ રીતે કે પરોઠા સાથે આ ચટણી ખૂબ જ ટેસ્ટી એવી લાગે છે. તો આજે સ્પેશિયલી આપણે અહીંયા ચટણી માટે થઈને જ પરોઠા બનાવ્યા છે. બાકી આપણે રોટલી અથવા ભાખરી સાથે પણ સર્વ કરી શકતા હતા, પણ અહીંયા અહીંયા હું તમને એ બતાવવા માગું છું કે પરોઠા સાથે ખૂબ જ ટેસ્ટી એવી લાગે છે. ત્યારબાદ અહીંયા આપણે મલાઈ કોફતા સબ્જી બનાવી છે. ત્યારબાદ છે અહીંયા ભરેલા મરચાં અને એની રેસીપી પણ હું ટૂંક સમયમાં તમારી સાથે શેર કરીશ. જે આપણે ફરસાણના પરોઠા બનાવ્યા હતા એવી રીતે જે આપણું ફરસાણ વધે છે અને ભૂક્કો છે એના મસાલા એડ કરી અને આપણે આ ભરેલા મરચાં બનાવ્યા છે. વેસ્ટમાંથી બેસ્ટ રેસીપી બનાવેલી છે. ત્યારબાદ આપણે આ રીતના ના દાણાવાળી ખીચડી બનાવેલી છે, એની રેસીપી પણ હું ટૂંક સમયમાં તમારી સાથે શેર કરીશ. ત્યારબાદ આવી રીતે એકદમ મસ્ત ખાટી મીઠી ગુજરાતી કઢી બનાવેલી છે. તો આજની આપણી આ કમ્પ્લીટ ડીશ બનાવેલી છે, જેથી કરી અને તમને લોકોને ખ્યાલ આવે કે આ રીતનું જ્યારે તમે મેનુ પીરસશો ને ત્યારે મહેમાન તો ખુશ થશે ને થશે, તમારા ઘરના જે લોકો છે ને એ પણ આ થાળીની ડિમાન્ડ કરતા થઈ જશે. એટલી ટેસ્ટી એવી ચટણી સાથેની આપણે આજે થાળી સર્વ કરી છે. તો આજે આપણે જે ચટણી બનાવી એ ચટણી સર્વ કરી છે. ત્યારબાદ આપણે આ લાલ ચટણી છે એ પણ લસણની બનાવેલી છે, તો એ પણ અહીંયા સર્વ કરી છે. સૂકા મરચાં એડ કરી અને છે એની રેસીપી પણ આપણી ચેનલમાં અપલોડ છે, તો તમે ત્યાં જઈ અને જોઈ શકો છો. તો આજની આપણી ચટણી સાથેની કમ્પ્લીટ ડીશ તૈયાર છે. કેવી લાગી આજની રેસીપી?